જલસંચય ટીમ વતી અત્યારે અમે આવ્યા છો વડગામ તાલુકાના હડમતિયા ગામમાં. આ ખેડૂત છે પ્રગતિશીલ, એમનું નામ છે ગણેશભાઈ કામરાજભાઈ ભુરિયા કૌંસમો ચૌધરી. એમનો આ શેડ જે દેખાઈ રહ્યો છે, આપણે આવ્યા છીએ એ નેવાના શેડનું જે ગેલ્વેનાઇઝના રોલ કરી અને જુદી જુદી પાઇપો દ્વારા એકત્રીકરણ એક મોટી પાઇપમાં કરી અને સીધું એમના બોરમાં પાણી ઉતાર્યું છે. તો આમના ખેતરમાં એક મહિના પહેલાં આવવાનું થયું હતું, ત્યારે એમને મને સ્પેશિયલ ત્યાંથી બોલાવ્યો હતો કે તમે આવો, મારે આવું કરવું છે. એમની સ્વયં પૂર્ણાથી આ એમને કર્યું છે. હવે એમનો સ્ક્વે મેં શેડ માપ્યો છે આ રહ્યો એ બધો એમના ઘર સાથે, ઘરની પેલી સાઈડ પણ શેડ છે. તો આઠ હજાર છસો ઓગણએંશી સ્ક્વેર ફૂટનો એમનો શેડ છે આ રહ્યો એ. એમાં એમને જે મટીરિયલ વાપર્યું એ થોડું સૂક્ષ્મ જલ્દી જઈને જોઈ લઈએ, પછી બોર જોઈ લઈએ. આપણે એકદમ શોર્ટમાં વીડિયો બનાવીએ. એમને આ શેડમાં મટીરિયલ વાપર્યું છે આઈએસઆઈ માર્કાના ગેલ્વેનાઇઝના રોલ છે. પછી એમને ભાવતાલ પૂછી લઈએ છીએ. ટકાઉ એમનું કહેવું છે કે વીસ પચીસ વર્ષ સુધીના ટકાઉ રોલ મેં વાપર્યા છે. તો એમને જે આ બાજુ જે પેક કરવાનો ભાગ છે એ જુદા જુદા પતરાના શેડ પરથી આ પેક કર્યું. ધારો કે પેક કરીને આ પેલા ભાગમાં પાઇપથી ઉતાર્યું, જુઓ એ આ પાઇપ ઉતરી. એ રીતે આ બાજુ એમને આ પેક કર્યો ભાગ આ સાઈડનો પાછળ રોલના પાછળ, અને પેલી સાઈડ એમને સીધી પીવીસી ઉતારી. હવે પીવીસીને લીકેજ ના થાય એટલે હું એમસીલ બતાવી દઉં તમને એમને કેવો ઉપયોગ કર્યો. જુઓ, આ નેવાના આ છેડે એમને સૂક્ષ્મ વાતનું ધ્યાન રાખ્યું છે. અહીં એમસીલ દેખાય છે, તો એમને સહેજ પણ લીકેજ પાણી ના રહે એનો ખ્યાલ રાખ્યો છે. આ રીતે સીધું અહીં એમને ઉતાર્યું, અહીંથી ઉતારી અને સીધું આ શેડને પાછો આમ લઈ જઈ અને એમને અહીં ઉતાર્યું. એવું જ એમને સામેની સાઈડ પણ કર્યું અને બધી પાઇપનું એકત્રીકરણ એમને અહીં થોડા દૂર આવી અને અહીંથી ચારની પાઇપમાં કર્યું. અહીં જમીનમાં મૂકી દીધી છે અહીંથી ચારની પાઇપ. અહીંથી ગણેશભાઈ કેટલો દૂર છે બોર?
અહીંથી બસો એંસી ફૂટ થાય.
અહીંથી બસો એંસી ફૂટ દૂર, એટલે હા, ચારની મેન લાઈન અહીંથી આપી.
ચારની મેન લાઈન આપી.
બસો એંસી ફૂટ આપણે જઈએ, પોઝ કરી લઉં. જુઓ, આ બોર છે એમનો. અહીંથી પાંચ ફૂટ દૂર બોર અને અહીં એક ટોકું બનાવી દીધું એમને, ચેમ્બર કહેવાય આને. આના બસો લીટરની એક ઘડી હતી, એ માટીની સિમેન્ટની ઘડી એમને ચેમ્બર બનાવી દીધી. આ એમનું ઇનપુટ આવ્યું, જુઓ ચારની પાઇપનું આ ઇનપુટ અંદર. એના પછી પથ્થર નાખ્યા, ઉપર એક ઝીણી જાળી નાખી છે બાજરીના દાણા જાય એવી પ્લાસ્ટિકની, કારણ કે પત્તાનો વગેરે કચરો આવી અને પછી સફાઈ વધારે ના કરવી પડે, ઊંડા પથ્થર ન કાઢવા પડે. એટલે આ બાજુ એમને આ જાળીના નીચે આઉટપુટ આલ્યું અને અહીંથી પાંચ ફૂટ દૂર એમનો બોર છે. બસો ફૂટનો બોર, ચાલુ બોર એમને રિચાર્જ કર્યો.
આગળ જઈએ. હવે આ પેલી બાજુનો પૂર્વનો શેડ, આ ઘરથી આ બાજુનો એક શેડ છે નાનો, ઘરનું પાણી આમાં એમને લીધેલું છે. આ પશ્ચિમ તરફનો શેડ, અહીંથી પણ ગેલ્વેનાઇઝથી એમને નેવું આપ્યું છે. જુઓ, આ નેવું છે. અહીંથી એમને વાલ મૂક્યા છે બે. આ એક એમનું કહેવું છે કે આ સીધું ચાલુ બોરમાં જાય છે અને આ બીજો વાલ છે એ પીવાના પાણી માટે ટોકું બનાવેલું છે અને ટોકામાં જાય છે. એને એક ફિલ્ટર મૂક્યું છે અને હવાચુસ્ત ટોકું બનાવ્યું. આ ઢાંકણું છે અને આ ડંકી છે, એનાથી પાણી પીવા માટે બહાર આવે. ગણેશભાઈ, આ ટાંકું કેટલું ઊંડું?
ટાંકું છે બાર ફૂટ, ચાર ફરવા એટલે બાર ફૂટ ઊંડાઈ, આઠ ફૂટ એની ઘેરાવો.
હમ સરસ. તો કેલ્ક્યુલેશન કરીએ તો એકવીસ હજાર લીટર પાણી આમાં સમાય.
સમય
હા, તમારે કેટલા જણનું ફેમિલી આમાં?
ફેમિલી સાત જણનું મારું ફેમિલી છે. એમાં સાત જણમાં પચાસ ટકા પાણી અમે વર્ષે વાપરીએ, પચાસ ટકા સ્ટોર રહેતું વધી જાય છે, વધે છે.
હા, વધી જાય. હા, વધે છે. સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે બીજા બોરને જોઈ લઈએ. આ બીજો બોર છે ગણેશભાઈનો. હવે ગણેશભાઈ, આ શું ચેમ્બર, પેલી ટોકી મૂકેલી છે સિમેન્ટની, અને આ જે ટોકીમાં આ એમનું આવ્યું ત્રણની પાઇપનું ઇનપુટ અને આ પથ્થર નીચે છે એ આઉટપુટના પાંચ ફૂટ દૂર એમનો બોર છે બસો ફૂટનો.
આ ચેમ્બર બનાવેલું છે જે વરસાદી, હા, ટોકી મૂકેલી સિમેન્ટની.
અને આપણે લાયા કેટલા ફૂટથી લાયા પાણી આ રીવે?
સો સો ફૂટથી પાણી અહીંયા લાયા,
પાંચ પીવીસીની પાઇપો હોવી જોઈએ, એટલે સો ફૂટથી આ પાણી આવ્યું. ખૂબ સરસ. હવે ગણેશભાઈ, આ કેલ્ક્યુલેશન મારીએ ને તો આઠ હજાર છસો ઓગણએંશી સ્ક્વેર ફૂટમાં એક સ્ક્વેર ફૂટમાં બે પોઈન્ટ છત્રીસ લીટર પાણી એક ઇંચ વરસાદમાં કુદરત આપણને આપે છે. તો બે પોઈન્ટ પાંત્રીસ લીટર લેખે ગણતરી કરીએ ને તો આઠ હજાર છસો ઓગણએંશી ફૂટમાં વીસ હજાર છસો લીટર પાણી એક ઇંચમાં થાય. હવે વડગામ તાલુકાનો એટલે કે આખા બનાસકાંઠાનો આઠસો ત્રેસઠ એમએમ વરસાદ છે, જે દસ વર્ષનો એવરેજ સરેરાશ વરસાદ, દસ વર્ષનો સરેરાશ તેત્રીસ ઇંચ ગણીએ ને તો આમાં છ લાખ તોતેર હજાર લીટર પાણી તમે દર વર્ષે આમાં નાખો છો, ભૂગર્ભમાં ઉતારો છો.
ભૂગર્ભમાં ઉતારીએ.
એટલે એક માણસની જરૂરિયાત ગણીએ ને પાણીને પીવાની જરૂરિયાત ગણેશભાઈ તો ચાર લીટર આશરે ગણીએ દિવસની, તો વાર્ષિક જરૂરિયાત એવું કેલ્ક્યુલેશન થઈ શકે કે ચૌદસો લીટર પાણી એક માણસને જોઈએ તો છ લાખ તોતેર હજાર ભાગ્યા ચૌદસો કરીએ તો કેટલું આવે?
ચાલે ચારસો બ્યાસી ચારસો
પાંચસો એંશી, ના ચારસો એંશી, ચારસો એંસી માણસો બાર મહિના પાણી પીવે એટલું ગણેશભાઈ એમના શેડ ઉપરથી પાણી ભૂગર્ભમાં ઉતારે છે અને એક ટોકા દ્વારા પણ ઉપયોગ કરે છે એમના ફેમિલી પૂરતો. ખૂબ ખૂબ ધન્યવાદ ગણેશભાઈ. બી ઘણાને પ્રેરણા મળશે આ વિડીયોથી અમારા બાજુ.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. પ્રેરણા મળશે એના પહેલાં આ બધું જોઈને મારા ગામના જ ચાર મિત્રો અત્યારે એમને ટૂંક સમયમાં આ ચોમાસાનું પાણી ફિટિંગ કરીને હમણાં અને ઉતારવાનું છે ભૂગર્ભમાં.
અરે વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. તમે શરૂઆત કરી,
ભાઈ જ છે, ભીખાભાઈ છે, બીજા એવા ત્રણ મિત્રો છે એક જે તૈયારી કરી રહ્યા છે.
સરસ કહેવાય.
હમણાં ભાઈ ટૂંક સમયમાં અઠવાડિયામાં અમે એનું ફિટિંગ કરી અને ભૂગર્ભમાં પાણી ઉતારવાના છે.
આ ખૂબ ખૂબ ધન્યવાદ. આ ખૂબ જ સરસ વસ્તુ છે. મિનરલ પાણી, મિનરલ વોટર અંદર જાય. હવે વિડીયો લોબો ના બને એ માટે હું અહીં પોઝ કરું છું.
ચોક્કસ.